એક બહુ જ મોટા સમાચાર આવ્યા છે અને એ આપણા બધા માટે ગૌરવની વાત છે. ભારતની બે મહાન કૃતિઓ, ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર, હવે દુનિયાના નકશા પર ચમકી રહી છે. એમને ખાસ વૈશ્વિક સન્માન મળ્યું છે. તો ચાલો, આજે આપણે એ જ સમજીએ કે આ સન્માન શું છે અને એનું મહત્વ કેટલું મોટું છે.
અને જુઓ, આ વાત એટલી મોટી છે કે ખુદ ભારતના વડાપ્રધાને કહ્યું છે કે આ દરેક ભારતીય માટે ગૌરવની ક્ષણ છે. મતલબ કે આ કોઈ નાની સૂની વાત નથી, ખરું ને?
તો આ બે નામ યાદ રાખજો, ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર. આ જ છે આપણા આજના સ્ટાર્સ. આપણે ઊંડાણમાં ઉતરીને જોઈશું કે આખરે આ હસ્તપ્રતોમાં એવું તો શું ખાસ છે કે તેમને આટલી મોટી ઓળખ મળી.
તો આજે આપણે શું શું જાણવાના છીએ? સૌથી પહેલાં તો આ નવું વૈશ્વિક સન્માન છે શું? પછી આપણે જોઈશું કે માનવતાની આ સામૂહિક સ્મૃતિ એટલે શું અને આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. અને હા, ભારતના બીજા કયા કયા ખજાના આ લિસ્ટમાં છે એ પણ જોઈશું. અને છેલ્લે આ બધું આટલું મહત્વનું કેમ છે એની પણ વાત કરીશું. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી. આ Memory of the World Register, આ નામ સાંભળવામાં જેટલું ભવ્ય લાગે છે એટલું જ એનું મહત્વ પણ છે. પણ આ છે શું ખરેખર અને કેમ કોઈ પણ દેશ માટે આ લિસ્ટમાં આવવું એ ગૌરવની વાત ગણાય છે?
આખી વાત શરૂ થઈ 1992માં. યુનેસ્કોએ એક કાર્યક્રમ શરૂ કર્યો જેનું નામ છે મેમરી ઓફ the world. એનો હેતુ એકદમ સીધો અને સરળ છે. આપણી પાસે જે પણ જ્ઞાન, કળા અને વાર્તાઓનો ખજાનો છે એને આવનારી પેઢીઓ માટે સાચવીને રાખવો.
હવે યુનેસ્કોને આ કરવાની જરૂર કેમ પડી? કારણ કે એક મોટો ખતરો છે જેને કહેવાય છે સામૂહિક વિસ્મૃતિ. મતલબ કે સમય જતાં આપણે આપણો જ ઇતિહાસ, આપણું જ જ્ઞાન ભૂલી જઈએ. બસ, આ કાર્યક્રમ એક કવચ જેવું કામ કરે છે જે સુનિશ્ચિત કરે છે કે આપણો આ અમૂલ્ય વારસો ક્યારેય ખોવાઈ ન જાય.
અને હા, જ્યારે આપણે દસ્તાવેજી વારસો કહીએ ત્યારે મગજમાં ખાલી જૂના પુસ્તકો કે હસ્તપ્રતો જ ન આવવા જોઈએ. આનાથી ઘણું વધારે છે. જૂના પત્રો, ગ્રંથો, જૂની ફિલ્મો, ફોટોગ્રાફ્સ, સાઉન્ડ રેકોર્ડિંગ્સ, અરે આજની દુનિયામાં તો ડિજિટલ ફાઇલ્સ અને વેબસાઇટ્સ પણ. આ બધું જ આપણો વારસો છે.
સારું, તો આ બધું સાંભળ્યા પછી સવાલ એ થાય કે આ કામ કેવી રીતે કરે છે? મતલબ કોઈપણ દસ્તાવેજને આટલા મોટા લિસ્ટમાં જગ્યા કેવી રીતે મળે છે? ચાલો, એની આખી પ્રોસેસ સમજીએ. જો, આમાં મુખ્યત્વે બે પ્રકારના રજિસ્ટર એટલે કે લિસ્ટ હોય છે. એક છે વર્લ્ડ ઇન્ટરનેશનલ રજિસ્ટર. આ છે બિગ લીગ. આમાં એવા દસ્તાવેજો આવે જેનું મહત્વ આખી દુનિયા માટે હોય. અને પછી હોય છે પ્રાદેશિક અને રાષ્ટ્રીય રજિસ્ટર, જે કોઈ ચોક્કસ વિસ્તાર, જેમ કે એશિયા પેસિફિક કે પછી કોઈ એક દેશ માટે મહત્વના વારસા પર ફોકસ કરે છે.
તો આ લિસ્ટમાં સ્થાન મેળવવાનો રસ્તો કેવો છે? એના ચાર મુખ્ય સ્ટેપ્સ છે. સૌથી પહેલાં તો કોઈ વ્યક્તિ કે સંસ્થા કોઈ દેશ મારફતે નામાંકન મોકલે. પછી એક નિષ્ણાતોની કમિટી, જેને IAC કહેવાય છે, એની બરાબર ચકાસણી કરે છે. જો એમને યોગ્ય લાગે તો યુનેસ્કોના ડાયરેક્ટર જનરલ એને સમર્થન આપે છે અને બસ, પછી એ દસ્તાવેજ સત્તાવાર રીતે આ પ્રતિષ્ઠિત રજિસ્ટરમાં જોડાઈ જાય છે. અને આમાં કેટલાક નિયમો પણ છે જે જાણવા જેવા છે, જેમ કે કોઈ પણ એક દેશ એક સાયકલમાં, એટલે કે 2 વર્ષમાં, ફક્ત બે જ નામ મોકલી શકે છે. પણ અહીં એક મજાની વાત છે. જો બે કે તેથી વધુ દેશો સાથે મળીને કોઈ વારસાનું નામાંકન કરે તો એની કોઈ લિમિટ નથી. આનાથી દેશો વચ્ચે સહયોગ વધે છે. હવે આવે છે સૌથી રસપ્રદ ભાગ. ભગવદ્ ગીતા અને નાટ્યશાસ્ત્ર સિવાય ભારતના બીજા કયા કયા ખજાના આ ગ્લોબલ લિસ્ટમાં સામેલ છે? ચાલો જોઈએ. એક વાત જાણીને કદાચ નવાઈ લાગશે. આખી દુનિયામાંથી આ મેઇન વર્લ્ડ ઇન્ટરનેશનલ રજિસ્ટરમાં લગભગ 570 જેટલી જ એન્ટ્રી છે. ફક્ત 570. આ આંકડો જ બતાવે છે કે આ લિસ્ટ કેટલું એક્સક્લુઝિવ છે અને આમાં સ્થાન મેળવવું કેટલું મોટું સન્માન છે. આ લિસ્ટમાં ભારત તરફથી છે ઋગ્વેદની હસ્તપ્રતો. 2007માં એમને આ સન્માન મળ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ કે ઋગ્વેદ દુનિયાના સૌથી જૂના સાહિત્યિક ગ્રંથોમાંથી એક છે. પછી છે તારીખ એ ખાનદાને તૈમૂરિયા. આ સમ્રાટ અકબરના સમયની એક ખૂબસૂરત ચિત્રોવાળી હસ્તપ્રત છે, જેમાં તૈમૂરના વંશનો ઇતિહાસ છે અને 2011માં સામેલ કરવામાં આવી હતી.
અને ગિલગિટ હસ્તપ્રતો વિશે તો શું કહેવું? આ સિલ્ક રૂટ પરથી મળી આવેલી સૌથી જૂની બૌદ્ધ હસ્તપ્રતો છે, જે ભોજપત્ર પર લખાયેલી છે. 2017માં એમને પણ આ લિસ્ટમાં સ્થાન મળ્યું. અને જેમ આપણે પહેલાં વાત કરી, ભારતે બીજા દેશો સાથે મળીને પણ કામ કર્યું છે, જેમ કે નેધરલેન્ડ, ઇન્ડોનેશિયા, દક્ષિણ આફ્રિકા અને શ્રીલંકા સાથે મળીને ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના આર્કાઇવ્સને આ લિસ્ટમાં સામેલ કરાવ્યા. આ સિવાય પ્રથમ બિનજોડાણવાદી આંદોલનના દસ્તાવેજો માટે પણ ભારતે બીજા દેશો સાથે ભાગીદારી કરી છે.
તો આ બધી વાત પછી એક મૂળભૂત સવાલ પર આવીએ. શા માટે આટલી બધી મહેનત કરીને આ જૂના વારસાને સાચવવાની જરૂર શું છે? આ આપણા માટે શું મહત્વ ધરાવે છે?
આ વાતનો જવાબ આ એક વાક્યમાં છુપાયેલો છે. દસ્તાવેજી વારસો એક સામૂહિક સ્મૃતિ છે, જે અમૂલ્ય, નાજુક અને માનવતા માટે મૂળભૂત છે. મતલબ કે આ આપણી સૌની યાદોનો ખજાનો છે. એ ખૂબ કિંમતી છે, ખૂબ નાજુક છે અને આપણા અસ્તિત્વ માટે જરૂરી છે.
તો જ્યારે આપણે આ વારસાનું રક્ષણ કરીએ છીએ ત્યારે આપણે શું કરીએ છીએ? આપણે આપણી સાંસ્કૃતિક ઓળખને બચાવીએ છીએ. આપણે સદીઓ જૂની જ્ઞાન પ્રણાલીઓ અને ફિલોસોફીને સાચવીએ છીએ. આપણે એ વાર્તાઓને જીવંત રાખીએ છીએ જેણે આપણી સભ્યતાને ઘડી છે. અને સૌથી અગત્યનું, આપણે આ જ્ઞાનને આખી દુનિયા માટે ખુલ્લું મૂકીએ છીએ.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આવનારા સમયમાં આપણા સહિયારા ઇતિહાસનો એવો કયો હિસ્સો છે જેને આપણે સાચવીને રાખવો જોઈએ? કારણ કે આજે આપણે જે બચાવીશું એ જ આપણી આવનારી પેઢીઓનો વારસો બનશે.